મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ભલે આમ થાય એટલે ચાવી ચો ખોઈ છે, હું તો ગોતી ગોતી આપણે થાચે બે જણા આવે,
હા, એટલે તારા ઠેકાણું તું નહીં રાખતો.
પણ ઓય ચોક જ પડી હતી યાર રોડ ઉપર.
ઓય ચોક પડી હોય તો જાય, તાર હંગાત રણી જતી નહીં રી તાર કોઈ.
તમે જો ગોતા મોતો બે થાચો છો હવે
મારે ચો બાઈક હળજ્યું છે હું જઉં?
તો આપણે બે જા
બે તને આબુ હેડો ને, હું એકલો જ નહીં જઉં.
અને ચાવી ની જરા ઘેર ડોશી બોલ છે
તમે તો પોઠા છે કે
નેટ હમણાં એક તો લાયા છે અને એમાંય વળકે તમે બાઇક ની ચાવી ચો ખોઈને આવે હે મારશે
તાણી મારશે તમને તો પછી. હોવે તો
ગોહામેલ છે ને.
હોવે હડો
હડો બે જણા ગોતો. આ તો મોડું થાય તો ચાવી ગોતા કે જાવું નહીં.
ઓય ઓયથી રડે ના દાહા ભોય પાછા રડતા રડતા.
આવડે આવડે જાવ, બે બેસતા બેસતા જાવ.
બે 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 હતા બે હતા.
હા કરતા કરતા
બોલો ને
અલ્યા તું તો આવડે
બોલ તો આમાં કપડે હેડું છું. ઊભો થઈને હેડું.
ના
ચેક કરું ચેક કરું ચેક ચેક કરું.
પડશો
ઊભો થા ઊભો થા, ના બી ઊભો થા.
પડશો મરી જાવ.
લે થાય ના હો
ડોશી કઈ કઈ શું ખાવા સાડા તો ઉપર તમારે બાય ઘાલ્યું તું
તે તો કી
પકડી હેડ.
એટલે આ થાય લે,
તું તો મને લઈ જાય
એક તો મોહણમ થાય, બીજો જાય.
એમ નહીં. ચાવી આટલી લડતી લડતી ગઈ છે, કેટલું હસેલ છે?
મારે હાથે તો ખૂબ લાગે છે.
હા
હોવે આ લે ચોરી ના હેડો ના ના
મને મહિના છે એને આવીનું કરશે તો ગોમમાં વસ્તી વાતો કરશે કે આ બે ગોડા ચો ગયા તા ચાવી ગોતવા.
આ બટન ને બટન બધું ખુલી ગયું. કોઈ તાજી નહીં ને
નહીં તાચી રહ્યું કોઈ. આવડે આવડે હડો પડો ના.
એલા તો પણ
એની આ ચાવી ખબર નહીં પડતી હોય કે હું પડતી તો હોય કે ખોવાઈ દઉં.
એ બાગમાં ના બેસી જાય
ઠીક છે રાધે રાધે
ચાવી.
મારશે બે જણા ભેગા ચાવી
આ તો હાથમાં તો ટીકી નાખવી છે.
કૂટી નાખો.
હવે ચડો
કોઈ તો હવે ગોતો તા
વયા આવી છે ની.
કોઈ તો પડી ના, એકન તો નહીં પહેરી.
હવે નેસો નહીં બેસી ગઈ, નેસો ના બે પણ નહીં.
આટલા આટલા ચોક ગોતો નક તો કાઠું કર્યું છે,
ઓહો, આ ચીએ લે કાસા ધોકા કેવું કર્યું છે બધું આ તાણી.
નકરા કાચ ફોડ્યા છે હોય તો એમની કાચ પહેરી જાય તો વધારાનું કરશે આપણે પાછું.
એ વાત સાચી.
અને ડોશી શું કે કર એક જ ચો કાચ ઘલાવા પગમ ગયા તા તમે.
આ ઉંમર થઈ ગઈ પાછી લપસે પગ પગ લપકા તો વળી આ તો પહેરી જાય.
હા અને એના કરતી કે મોહન એમ જોકી એમ કે પાછી તો હારો હવે ગોતો
એ વાત સાચી તમારી જોડે. ઓવે ગોતોડો
બે હંગાત હંગાત ગોતો તો કેળે ના હોય. હમણાં ગોતો હું હમણાં ગોતું
આમ રેતમાં ગોતવા દે મને તો ટાળું વાય ખડાઈ રહ્યું હોય તો.
એમ તમે હમણાં ગોતો હું હમણાં ગોતો.
ઓવે આ જડી એટલે આ તો ચમચી છે.
હા તો મગજ વગર ના ત્યાં આવી નહીં
હવે આમ હેડીને જઈ જતી રહી નદીમ.
એટલે કોઈ પગ હતા
એમ કોક લે અમન તો શી ખબર, એ તો કીધું પગ હોય.
તાણી.
આ ઓય જોવા દીજો.
હું થાચી રહ્યો છું, શું કરશે આમ થા?
હા લે, શું કરશે?
હું થાચી રહ્યો. ચાવી તો ગોતવી જ પડશે ને. નકર આજ છૂટા તપેલા આવવાના છે ફોટશે બધું
કે ડોશી ખાવા નહીં આલે. ઓય સમસા સમસા, ઓય હેડો ગોતો છો ના મને.
નહીં.
હવે કેટલા છે તો છે હવે
હવે તો કંટાળ્યો
જો પણ કેટલા ચાવી રડીને આવતી રહ્યા, દેખાતોય નહીં.
પણ આપણે બે ચકરી સાચી વાત આમ તો ચાવી બાઇકમાં રાખવાની હતી. હું તો ચાલો ફરવાનું તો આપણે
હું તો ફૂ રસે આપડે તો
તૂટી ગયું ને પડતી ગઈ.
આપણે ચમ ભરતા ના છે, આપણે પડતા જાવ તો ચાલો.
એ ઘેર ડોશી એમ જ કહે, તમે ચમ ના કે મોહણી ગયા ચાવી ખોઈને આયા.
એ વાત સાચી તમારી. આ તો અબલા પર
આમ થા સાચો હાવ કે ગયો હવે તો
હા સાચો લે તાણ આ ચાવી જેવું ઉત્સવ કરીને
એમ નહીં. અમે શરીર પટી ગયું હતું ને હાવ કે પટી ગયું,
થઈ ગયો. હવે નબળો પડી ગયો નહીં તું.
નબળો પડી ગયું. કે ડોશી બોલે બીક લાગે.
અચ્છા
કેટલા બે
હું જા તું તાર હોય
રસ્તા થાય છે પગે
ભાઈ કેમ ના જ્યાં તારા પર.
જમલા લમણે હાથ મેલીને બેઠા તો એમ બે
આ જોવા અરે
જમ કોણ જતું રહ્યું?
પેલા લોકરની ચાવી ખોઈ રહ્યા છે.
હે,
પેલું ફટફટિયા ચાલુ હોય
તમે તમે ચમ કોઈ રહ્યા છો?
જીવ જીવ ફટફટી લે.
અમાર વાળું
પેલું જેટલું ઓઇલ નાખતા ચેડી કાઢતું ને એ ફટફટી.
હા, એમ તે ચાવી ગોતો તો
ચાવી બીજી ખોવાઈ તે ચેટલાય ગોતા ગોતા આયા તો
અલ્યા ઓય તમારા બાઈક ઓય ચાવી નહીં મીચી.
ચાવો ખોયો, ચાવો કોક ચાવો ખોયો છે, કોક ચાવો.
હા એટલે આ ચાવો નહીં ખોય, ચાવી ખોઈ છે.
ઓય
હિટાચી ની હિટાચી ની
ફેર ગોતા ગોતા ઉપરથી આયા હતા. ઓય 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 આટલા
ઉપેર તો વળી ચાવીઓ જાતી છે વળી.
એ બાઈક તો પેલા લગન મિલના ચાવી રડતી આવતી હતી.
અલા એમ કહો કે પુલ ઉપેર તા, મેં તો કીધું ઉપેર વળી ચાવીઓ.
હવે સાલું નહીં થાય ને કેમ
અરે તમારે ચાવી પગ નતા
પગ તો આવતા છે.
એ તો અમે એવું વિચાર્યું કે ટાયર આવી ગયું.
તો આ બાઈક ઉપર પડી ને ચાવી કેવી રીતે આવી?
આરો કે રડતી રડતી ભોઈ ગઈ છે,
ઈ પગ આયા કે તાણ?
મને એવું થયું લાગ્યું કીધું પગ આયા છે.
જે જતી નહીં ની
વાત કુ તો આપણે જોતા ઉપેર વાત.
ઉપર લ્યા પણ હોય,
આ આ રોબર્ટ સી હોય ને ખબર ના પડે એટલે અલ્યા ચાવી વળી એટલે આટલે આવતી છે.
પણ આ તો ચકરી સીજ.
અરે આ બુદ્ધિ શાક નહીં તારે ડફોળ.
ઉપર પડી છે. હું કહેતો નતો લે ઉપર પડી છે.
એ બુદ્ધિ ઉપર,
અલ્યા તારી ભાઈ આવતા તો શું લઈ ગયા અમે.
આ તો પડતો થયો બે વખત તો.
એટલે બુદ્ધિ ઉપર ના પડી હોય, ચાવી ઉપર પડી છે એમ.
એટલે આર્યો ક્યાં ચાવી ભોય પડી છે? હું તો નતો ઉપર ગોતતો
બરોબર બરોબર હું વાત કરું. આર્યો કહે છે કે હું ઉપરથી આવતા આવતા સોલાઈ ગયો તો ચાવી સોલાઈ ગઈ છે તો તો
તાણી
આવડી હતી.
હા તો ગાય જી છે કોણ નક્કી
એ તો એ તો લગભગ જીવતી નહીં હોય.
આવડી હતી ને, આવડી હતી ને, આવડી રહી છે.
એક કામ કરજો, તમે ચાવી ગોતર આવ્યા, મને તો ડોશી ખાવાય નહીં આલે, છૂટા તપેલા આવશે. આ તો
તો આવતો તે સમસા ઉધે આવશે.
હોડસી સોડશે હોડસી.
ટેકો કરો કે તમે ટેકો કરો ભાઈ ને આપણે કુટુંબમાં.
જે ટેકો કરવા
અલ્યા મન નહીં લે, ચાવી ગોતવા મળ્યા,
અલા ઉપાડી નાખી દે પેલી ડીપી ઉપર.
ટેકો કરવા કહેતો
ચાવી ગોતવરાવ.
એમ તો હું ખભે નાસી લઈ છું.
ઓય
એવું હતું.
શું કરવું હોય?
હોવે તાર.
જૂના રેના મેલો અને ચાવી ગોતવરાવ આવ્યા કે ડોશી ખાવા નહીં આલે.
હા
આ મારો આમ જો હવે
તે ખાવા ના લાવે તો આવી રેત પડી હોય ખાઈને સુઈ જવા, મટી જાય.
કોક ના મળે.
અને પેલું તો બીજી વાત કે આ રોડ ઉપર ચાલુ કરે છે હોય ન્યાસે આ દારૂની શીશિયાના કાચ ફોડી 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 આમ તમને કોઈ અક્કલ પડે છે કે નહીં પડતી? આ રોડ પર શીશો ફોડો છો તાણી
એટલે અમે ફોડ્યા. એટલે અમે તો ચાવી ગોતવા આવ્યા છો, અમે ધીરો વિચાર કરે કે આ કાચ કોને ફોડ્યા છે.
તમે બે ભાઈ આમ તો બે જણા વાર વળતા આવો છો.
માર ખબર પડી ગઈ તો ચોવીસ કલાક હારે બેઠા હોય છે.
ચોવીસ કલાક હોય બેઠા હોય યારે.
અરે કાસ દારે ફોડી, અરે આ ઓમ થઈને ઓમ થઈને ઓમ જેલા છે અને તાણે ચાવી વગર ગોતવા આયેલા હારે.
ઓય કાચ ફોડી ગયા છે રે.
ઓય
પછી અરે લોહીના પીનારા થયા છે આપણું.
આ તો ઉપરથી આપણા માથે નાખી
હોવે, આ બધા ત્રણે ત્રણ કાળ મોઢા છે આપણે. હેડો.
એમ.
હોવે, હા, એ તો એમ કહો કે અમારે હવે નહીં ગોતવી, ચાલ છે દોરીને લઈ જા.
આ આ શું ચાવી ગોતાવે? અમારે ચાવી નહીં ગોતવી
એટલે આ ગોચીને જો ને ઘેર ડોસી તમારો બે નો લાડવો છોડશે
તો તમે તો હમ અમારા માથે નાખો, કાચ અમે નહીં ફોડ્યા.
તો કોણ આવ્યું તું ફોડવા? તમે બે બેસી જવા હોય
તમારી છોકરાને ભાઈ ગળાની છોકરા તો અમે કાચ ફોડ્યા હોય.
તો ગળું મારું તૂટી જાય એમાં તારે શું ફેર પડે?
એટલે આ ગળું કપાઈ પડતું થાય ભાઈ,
તારા બે હાથે મારી છોકરાને ખોલી, હવે હું નહીં ફોડ્યા તો પછી
હા તું મરી ગયો થારું.
જો આ પૂંજા આ જો આ નાટક ચલો કરે, આ ચાવી ગોતરે નાટક કરવા આયા હારે.
આ તો પણ નાટક છે કરે, તમને ખબર છે?
હા
આ તો હોય કાંઠા છે, ખાલી મૂસો વપડે છે, ઘેર જાય ને ડોશી ભાઈ કશું હેડતું નહીં.
હા
આ ખાલી ચાવીની ખબર પડે તો ડોશી ધોઈલો કઈ નાખે હોય એનો.
સીતુડી થઈ જાય સીતુડી.
અલ્યા વન કે આબરૂ વકન છુપા ગાડી બધા વચ્ચે આબરૂ ન ઘટકી.
ઓવે ખબર છે અમન.
તે હેડો કે આપણે ઊભું નહીં રહેવું હોય.
જેમ જેમ પેલો હોયમાં દોરડો પડ્યો હોય ને અને હાથ દરમો થાય સીધો થાય એ મારા ઘેર જઈને સીધા થઈ જાય.
હા ઓય ઓવે ઓવે
પણ આ તો મારે આટલું જ હોય તો તમે તો ખબર છે,
એટલે આટલું થાય પણ અમને ખબર થઈ તો
એ તો તમારે તો એવું તો બધાને હોય, કેમ ના હોય?
પણ એ તો એને તમારા ઘરની એને ખબર ના હોય ને હોદનું શું હોય,
એટલે ઘર હોય કર વાહન ખખડી
ખખાડ ખખાડ કરે તો ગોબા પડીને ફૂટી જાય.
અલા વાહન ના કરતા.
એટલે આ તો ધરતીકામ થાય છે પુંજાઈ, ધરતીકામ થાય છે તો.
હોય એ તો થોડી ઘણી બીક રાખવી પડે.
ઓય અમે ગોડા ખાવા એટલે અમને નહીં ખબર પડતી હોય.
લે હડો લે હોય હેડો હોય ચાવી ગોતાવો હેડો.
એ તો અડધો વાહન ભયમાં બેસી ગયો.
હોય
એ હેડો ચાવી ગોતાવો હેડો ચાવી ગોતો.
ચાવી ગોતો નહીં હોય, ફડકો થઈ ગયો છે ડૂસી મહી નાખ્યા તો ટપકારા વધી ગયા.
લે પારે સડા નામી
એટલે હા સાડ્યો છે,
શું તું
એટલે ઓને તમે ગુમ ગુમ થાય છે.
એ મો આપણો મો આપણું બાર બાર
તમે વાપરજો, થાય છે, તમે વાપરજો.
એટલે ધબકારા વધી ગયા છે, શું વધારે વધારો છો?
તારી સેન્સર સેન્સર બળી ગયું લાગે.
અરે
ચેક કરું તમે
ઓય, સેન્સર બળી ગયું.
ઓય મારું ઘૂમ ઘૂમ તો અવાજ આવે, મારું બુજ જતા રે લાગે નક્કી.
હા બુદ્ધ નવાણું પોઈન્ટ નવ ટકા.
હા આડુ
હમું ટેન્શન લાવો એટલે હમુદાય પટી જાવ, થોડો બી આવ એવો જોઈએ
આડુ આડુ બુસ જ પટ્યું મોટર જીન બુસે જ.
હા કે કપાઈ ગયા લાગે નહીં બુસ.
હા
તો હવે નહીં જીવું
તમારે ચાય ખોરણ છે એના લીધે આ બુસ જ લાગે.
એટલે જ્યાં છે એના લીધે જ્યાં.
એમ કોકતા ને ડોશી ની.
અને બીક છે ની અમાર હાડી ની.
ઓવે હાસુ હાસુ
હા
હટજો હટજો ચાવી ગોતાલો હોય.
ઓય
ચાવી ગોતી આલો એટલે હા હમું થઈ જાય ને.
ઓરે નથી હેડો ઓય રે અમે આયા હતા.
આટલું તમે તો અહીં દાવાના જ છો. આ બુજ જો અહીં દાવાના જ છો તમે.
ચાવી કન ઓય ઓય કન ઓય કન.
હા
આ ઓયરે ના આયા તમે ઓયરે.
બોલે ના હતા.
ઓય હડો ઓયરે ના આયા હતા.
હેડો હેડજો.
અમે પત્તી ભરી વાજી આયા હતા તો.
ઓય રડતા રડતા આયા હતા.
અલ્યા હવે તો સડી ગયા, હું તો સડી.
અલ્યા જોજો હટ. એ મર્યો દાદુડો મર્યો.
વળી અમન કહેતા હતા
એ મન કોઈ ટેકો કરજો લ્યા.
શક્કર આવી છે આટલા દાદા, શક્કર આવી.
હું સડી લે એક તો જાવ લ્યા જાવ.
અલ્યા આપજો ધોબલી આપજો, ટેકો કરવો છે.
અલ્યા ભાઈ તમે લ્યા આવા પીરા લઈને આવ્યા છો મને.
લે તો ચાવી આવતી રહી તો હમણાં.
અલ્યા
ચાવી લેવા આયા હતા.
એટલે પણ આ તો ચમચમ હેડું.
આ તો હજુ ઘવા ખરા ખરી ના ખેલતો હવે આયા.
એ મેલ આમ તો હું મોદો નહીં કોઈ.
તો તમે તો પકડો.
બારો બારો ઉબેટ મેલો, ઉબેટ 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 મેલજો.
ઉબેડ મેલો ઉબેડ મેલો. અલ્યા મરી જાય લ્યા, મરી જાય મરી જાય.
અલ્યા સોલે જા લે ઝાલો.
મેલો ઉબેટ મેલો.
એક કામ કરો, ચલો પકડો તમે તમે બધા પકડો લે કે.
એમ તું એ ભોય હે લે મરી.
અલ્યા અલ્યા અરે ભાઈ આવે હમણાં બધા પાડા.
અલ્યા અલ્યા અલ્યા
અલ્યા તારી જાય લ્યા જાય અલ્યા જાય.
તું મેલજે, તું મેલજે.
અરે
અલ્યા
ધક્કો મારજો લે, ધક્કો મારો થોડો થોડો.
લે હું મારું તકો.
અલ્યા અલ્યા હા અલ્યા અલ્યા
અલ્યા હા સડી ગયો લે.
અરે ઓ મારે ધબકારા વધી જાય તોય હું સડી દઉં છું.
વખત જેવું છે. લે હેડો
હળો હળો સડો.
બોલતો ના.
કોઈ ના કહું.
લે આયો.
અલા એ એ આડું હું આડું લઈને આવું
એટલે એ
અલ્યા વેટો નાખ્યો લે.
ચડે.
અરે તોણો કે પેલા ને તોણિયો કરો, તોણિયો.
અલ્યા મારે આડું હારો.
એટલે આવશે લે હળવે.
આ દો લેવા જો આડું.
જો હું તોણિયો કરું, આવો.
નહીં કરો નહીં કરવો.
તોણિયો કરું, પાડજો પાડજો લ્યા.
પાડજો પાડજો.
લે દાદુ પકડી જાય.
લે.
અરે હું તો સડી ગયો હો ઠેઠ.
આ તારી ભલી થાય તારી.
એ તો ઠેઠ પાળી આવતો રહ્યો છું.
મારા બેટા ઓમ તો ઢીલો ઢીલો ફરે, ઓમ કેવો પેલો સડી જાય.
અને તમે લે ચો બેઠા હતા?
કેટલા બેઠા છે?
મોહણીએ બેઠા હતા લે.
એટલે એ ઓય તો મોહણી હશે.
કોઈ ચોક બેઠા હતા પણ વીહરી.
તો તમે પૂછો તો એવું તો મોહણે મત કરતા.
અરે એ દાદુ, અલ્યા આ ડમ્ફર વાળા કો લ્યા, હોય હાઈવે પર તો રેત ના નખાય લ્યા.
હે
પણ આ નાખી શું કરશે?
ચમ શું કરશો?
કઈ કઈ થાચા
કઈ કઈ દોધ ઘસાઈ ગયા દોધ.
આ બાઈક વાળા હોય ના હોય પડશે અને આ પડેલા છે તાણે જા હોય ને ચાવી ખોવરાણી છે.
ઓય મારું બેટો પેલા કઈ સિલેબ મારી ગયો
પડ્યા જ નતા ને?
જો જો આ ઢગલ તો
તું.
સ્લીપ માર્યું તું,
કર્યા છે, કેમ કેમ આઈને કર્યા હોય ને.
હા,
સ્લીપ માર્યું તો હવે
હા આ જોયા,
હવે આંસુ બોલ્યા આયા, હવે આંસુ બોલ્યા.
આ જો પેલો તો આ
આ ઢગો ફેડી નાખ્યો તો, આ ઢગો ફેડી નાખ્યો તો.
આબરૂ જાતી
એ એ આ વાયને તો ભૂંડા ગોળ ચડી આવટલાની ભૂંડા ગોળ.
ઓહો હો હો. હા
તો તે કશાય એ થોડું થોડુંક વાજ્યું તું પણ તમારે કીધું નતું અમે પાછું.
તો આબરૂ જાતી એટલે
ઓય તો ચાય હોય ને ઓય ખોવરાણી એમ ને
એ હરજો હરજો ચાલ ગોતા હેડો.
કાઠું કર્યું મારું.
તો આબરૂ જાતી એટલે નતું કીધું દાદુરા.
એ પાછા વગર ચાવી બાઈક તો દોરી મિલે આખું.
હા
અરે બેઠા કેટલા તમે?
હા
ઓય બેઠા તો ઓય
આટલે બેઠા હતા?
ઓય ઓય ચાય ઉલડી હતી, પડ્યું તું
ઓય તો
એવું તો ઓમ આવતી રહી છે.
બાઈક તને ચાય ઉલડી હતી.
ઓય નક્કી નક્કી
તે ખાલી નહીં રે ને તર
અરે તો તો કશું દેખાતું નહીં ત્યાં ચાવી.
ઉલડ્યું છે, જેમ કે કોકરાને લીધે ઉલડેલું છે.
ઓમ છે ને ઓમ ઊંધી તું બાઈક.
એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો.
અરે
અહીંયા આ પણ શીખ હોય એને જ્યાં ઠકાણો હતો શીખ ફેટ ઘડી નાખાય હોય ને આપણે છે ને
બધું ઠકા નથી. ગોતા ગોતા આયા છો કે બોલવા આયા છો?
ગોતાવા તમને હુડીએ સડાવા હોય.
ગોતા
આડો આટલી બધી ડિગ્રી ના કરવાની હોય, હા વાત કરો છો.
બરાબર છે, રેડી છે.
અલ્યા કળ કરો કળ કરો લે એ અમથા
અલ્યા એક તો
એટલે હું એ ના પાડું પણ ખોઈ રહ્યા ચાવી જોન તો.
મોડું થાય તો ઘેર ડોશી બોલશે તમને ભાઈ. હું તો કહી ગયો કે આ હંગા છે તો હો
અલ્યા એ ઓમ ઓમ હાથ મત કરો, નીકળી જાય પાછા.
ઓય
હોય
ટેવ છે, ઠેરથી માં ટેવ છે.
એટલે આ ઘેર તો ડોશી લાડો છોડશે તમારો.
તેમાંય
શું ટેમ છે? ટેમ છે, કટેમ છે.
એ હાટુ એમની ઘેર તો હાવ નહીં હેરતું નહીં મન કે યાર હું અમારે છૂટી આવવાની નહીં સાચું
ઓય
આપણા ઘેર આવો, આપણા ઘેર ખબર પડે.
બોલજો.
આવશે
શું લા?
આવજો આવજો ખબર પડે.
જાઓ આવશે
હા
હા
વરાગીએ.
કજાય પેલા તમારું નામ કજાય છે ને?
છૂટી આવી નહીં આવતી.
છૂટા આવડે વેલણ વેલણ
છૂટા વેલા કોણ જોડે છે?
ના આવે અમાર વેલણ.
અરે પેલા પૂંજા હાથું બોલ નહીં તું.
આવતાજી.
પણ તમારા કરતા સારું છે.
પુંજય પુંજય વેલણ આવતા હોય પછી એમ જેમ આવતા ખબર હે ઘાસતા હશે પેલો આ રોટલી
ઓય
હોય છૂટું પણ આમ કે આમ વેલણ આવો પણ તોય વયન કરતા સારું, વયન તો ધીબેડી લાગે.
અને પડ જાતું છે એટલે અરે કે ભાઈ મનમાં રોટલી કરતે કરતે રવડી ગયું છે.
અરે પેલું ડિઝાઇન વાળું વેલણ સોળ છે એમ તો.
ઓય આ ડિઝાઇન પડી તો આ ગરી ગયા એમને નહીં કરે વેલણ વાગ્યા છે ભાઈ કન.
એટલે આ વેલણ બાજુ કરી જાય.
ઓય
આઢો
એવું
હા
એ આઢો
તારી ભલી થાય તારી, તું ચાવી ગોતો અંકલ નાખ, પેલી ઘેર ખાવા નહીં આલે.
એમ એ ચાવી ગોતા હડો.
ઓય
ચાલો
ઓય ઓય હવે તો ફોન આવી ચાવી ને
હવે નહીં કહું.
ઘણો ટાઈટ પડશો ને, ઘણો ટાઈટ પડશો ને,
ચાવી ગોતી રે ને એટલે વળી વન ઉડાડા દાબી દાબી
ઓય પછી વાત.
ઘણો ટાઈટ પડશો ને તો ચાવી નહીં ગોતાવો ને અમે જતા રહ્યા ત્રણ જણા પાછા.
ના બોલો. અરે ગોતાઓ કે ડોશી ઘેર લાડવો છોડે ખોતાઓ ચાવી હડો કે
કોક તારું નખો ધારી જ્યાં
એ ઓય પડ્યા હતા, ઓય ગોતો, ઓય રેતમાં પડ્યા હતા, ઓય રેતમાં ચોક પડ્યા હતા મુકો.
કોઈ કન પડ્યા હતા.
એટલે રેતની નીચું રોડ પર નાખ્યું છે.
એટલે તમે આ સાઈડમાં આવતા હતા.
હા
અલ્યા આવડો મોટો હાઈવે પડ્યો છે તમે ઓય શું લેવા ખવાય શું ઘાલ્યું તમે ઓય આવતા હતા.
એ તો શીખતા હતા બાઈક એટલે આમ સાઈડ સાઈડમાં થતા હતા.
એ ગયું શીખતા હતા
અલ્યા વાના ચો શીખવા આલી તું આને
આમ તો એક પગ મોહાણી એમ લઈને ઘેર જતો, પણ તો આ તો કે મારે શીખવું છે એમ કહેતો હતો.
તે કોક દાડો ના કામી મોડ અલા
તો એક પગે મોહણે બોધી કાઢો.
લા તું ચબરી ચાવી ગોતા કઈ ના કોઈ ઘેર તુજી લાડવા મોહર છે તારા. હોય
હાલ તેમથી ચાવી ગોતો આમ પછી આ પગ પેલા ઉડાડો દાદુડાની દાબી દાબી
હા
જાદુડાની ઉડાડશો ને તો હાવ કે રહો.
અબડી ગયો.
આપડી ગયો કાળ મોઢો આપડી ગયો.
તમારી વાત નહીં દાદુબા, તમારી વાત નહીં,
એટલે કોઈ તમારા મનમાં આવે તમારે કોઈ બેરા નહીં.
પણ તમારી વાત નહીં.
અને જો ઉડાડી તો ચાવ બાવ નહીં ગોતાવા પાછા.
કેમ કેમ પડ્યા? ચાવું ગોતા ચાવું
લે ગોતી ગોત
આઢો તમારે અમથાન કહેવું તો કહીજો મને માતા ના દો મને જે સડી તો અમથાન તો એલા કોઈ ભમાયા વાળો નહીં રે પાછું.
અમથા હાલ શાંતિ રાખી.
તું નાટક કરવા આવ્યો છે એટલે ચાવી ગોતવા આવ્યો છે?
એ તો ચાવી ગોતવી પડે હું જેમ જેમ.
ના આ લ્યો લ્યો, આ સોટી લે.
ભમરાળા ભમરાળા તારા લીધે
અલે હાલ પૈસા નહીં, હાલ પૈસા નહીં, દવાખાને કોણ લઈ જાય?
રોજ પીજો કાન
એટલે ભાઈ રવા દે, એટલે પૈસા નહીં શું લો પીડી એક તો ચાવી ગોતી ચાવી ગોતી ને મારા યાર છૂટા હાવંડે તપેલા આવશે આજ.
આ દાદુડા ટૂંપો આલો, ટૂંપો છેલ્લે.
છેલ્લે છેલ્લે બસ બધું ચાવી દડી ને
એટલે ગોતા હેડો કશે
ચાવી ગોતા આટો
ગોતો તમે
ગોતો ગોતો આપણા ગતું
અલ્યા તમે કેટલા રેતમાં બેસી
આ બધા અમે
આપણે બે આવું છે લમણા.
વારા
ભમ્યા છો ભાઈ.
એમ ઈ તો મેં ગાળો આવે દીધું હવે.
વારો આવશે, હાડો તો હાડો ગોતા હાડો નકે વારો આવશે પાછો.
ગોજો કઈ બે કઈ બેહજો, રેતમાં પડ્યા છે, રેતમાં પડ્યા.
માર છેલ્લે નંબર આવશે, હું ગોતી.
જો
તમે તો ગોતો
એટલે તમે તો દેખાય છે.
જેને શું પૂછે પછી તારે કો
ગોતો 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 તમે. આપણે બેહી રહેવાનું છે,
પૈસા ગોત્યો
લમણા વાળી બેહી રહેવાનું છે આપણે તો ઓમ તાજીન. હા હા કરતા.
તાણી.
અલ્યા આ આમ તો હમો નહીં રહેતો.
નહીં ગોતે આલી, મારે નહીં ગોતું, મારે નહીં ગોતું.
અલ્યા ગોતા એટલે એ
એ તમે પુંદે તમે ગોતાવો.
આપણે બે નહીં ગોતું, કોઈ દિયોરો ગોતતા બે
અલ્યા પણ મારે મસ્તી નહીં કરવાની, મસ્તી નહીં કરવાની મારાથી.
વારમાં કશે બોલાતો કશે હેડો ગયા.
હા અલ્યા ગોતો ગોતો, આ ગધાડો ચાવું નહીં જડતું. શું તમે ઓમ
અરે ના દડતો હોય તો હેડો તમે, આમ હેડો ગયા.
એટલે દાદુ હેડકી.
નહીં આબુ આમ દૂરો કર નહીં કરતો.
અરે આમ તો હવે ના અડતો.
ના માર માર કરે.
એટલે હું કોઈ ના કરું કશું.
ટોપલાસ કરીને તો ગતું નહીં ગોતવરાવ વાર રાખજો.
હારું
અલે હવે ના કરતો.
આમ થા
અલ્યા તમારે ગોતે ગોતા લે, કોઈ નહીં, આપણે તો ટેકા લે.
એ કામ કરશે, રેતો સારણો લાવશે, સારી ગોત્યા
એ તો સાયડો લાભો તો લાય, નકર તો હું વિફર્યો ને એક કિસ્સા ભેગા હાઈવે પર પાડ્યો છે પાછો.
એટલે વારા ચેર વારો આવશે તારો પાછો.
બસ મરી જાય એમ તો ગાડી બાડી આવે ને તો પછી
મરી ગયા છું કોમે તો પડ્યા તો મરી ગયા તો.
મુવા વળી પાર આવે.
તમે જીવતાય મરેલા જ છો લ્યા,
એટલે આ સિવાય ચાલો ચાય ગોતતા હડો.
તમારા જીવવાનો કોઈ અધિકાર જ નહીં. બે એને મરી તો ચડ દે.
શાંતિ રાખ કે ગરજ છે, એટલે ગરજ છે આપણે શાંતિ રાખીએ.
આ પણ આ ઓહે
ફર્સ્ટ બધાને થાપણ ઉડી હેડવું છે મને.
પણ કાળા મોઢા કેવું બોલા છે.
આ મને રીસ હળે છે પાછી.
આમ બે બેસીને ગોતો તો જડે કોક લે.
ઓય
આ કરમ સંડાડો લોઢી કપાડો
આટું ગોતો કે લ્યા.
અમાર તો બે બે આવું નહીં, ઉભે ઉભે ગોતી.
ઉભા ડોએ કોઈ ના જડે.
અલ્યા પણ દાદુ
કોને ગોતવા લાવ્યો? શું કરવા લાવ્યો છે એક તો અંગાજ
પેલા પણ કેવા બેસી ગયા જોજી.
ઓ અહીંયા ગોતો કે થાક લાગ્યો તો
દાદુ દાદુ કોઈ નથી, કોઈ ભયમાં ઘાલવા આવ્યા તમે ઓમ રેત ઓમ ઓમ કરો છો
હા, બાઈક ઊંધું પડી ગયું, બેસી ગયું.
તો બાઈક કેમ ના બેહી ગયું?
એ તો બાઈક તો ગેરેજે મિલ્યા ભાઈ ગયું તું.
આડું ત્યાં ગોતા ગોતા એટલે કોઈ નહીં. મારે તો ડોશીને માર ખાઈ લેવી થાય. હેડે હું તો છો આ બેઠો હોય કણ માર ખાઈ લેવી પણ આ ગોતવી નહીં.
ખો તાણી ખો, ઓમે ખો ખાયા છો તમે, માર ખાયા છો, ખાયા છો તમે તો આ બેઠા.
વાર હાજર વારો આવશે.
પછી કોમ કરજે અમે આપણે મારતો
આપણે બેહવાનું છે પગ ઉપર પગ લઈને.
અલ્યા જડી છે, જડી છે, જડી છે, જડી છે, જડી જડી.
શું છે?
ત્યાં પણ ઊભું રાખી તારા ડોગમ છે
તો મોય કઈ કીધે અલ્યા ડોકમ તો ના
ભાડી દે ભાડી દે મોયે ભાડી દે.
તો લોઢી કપાડા શું કેમ ગોતાવતો તો?
ઓય ઓય અમાર આટો
એ એ લ્યા
મુઠા કાલ મુઠા ભાડી દે તો કેતું તે નતું.
અલ્યા નહીં જડી, નહીં જડી, એ રવા દો. નહીં જડી, નહીં જડી.
આડો
આઢું દો, આઢું દો
વાત કો વાત કો વાત.
લે વાહ વાહ,
પેલા દાદુલો જોજો.
આ હા શું તું જૂઠું તું ચાલી જડી ના જડી
જો ચારી જડી છે, તમે સાઈડમાં રહેજો.
દાદુ જડી
જડી જડી
જુઠ્ઠું બોલે છે, તો જુઠ્ઠું બોલે છે.
હા શું
જડી.
જડી છે
હા શું બોલજો?
આટલા આટલા આટલા
બતાય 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 બતાય.
અલ્યા મોઢા મેલાવો, હાથમાં મેલાવો કર.
બરે મેલા બરે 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 બરે
આટલું તો સાચું બોલ્યા.
લ્યો.
બરે દાદુ મેલ તો મેલકી મેલ મેલકી મેલ મેલકી મેલ મેલકી મેલ.
મારો
અરે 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 ભાગે લે.
જાય
અલ્યા બળો છે લ્યા.
જડી જડી ચાવી જડી.
જડી
ચાવી તો જણી છે, ઘણી જણી છે તારી તારી માં પાસે.
જડી બસ હે. હા, શું જડું
આસુ આસુ પણ તું આ ભણી ચમ દીધી કોણ પકડની?
તો વચમાં ખાતો નતો લે ખડખડ
સારું કર્યું વિધિ, સારું કર્યું.
ઉતર લે, હાથ અડી ગયો, હાથ અડી ગયો આયો.
ખડખડ. ના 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 ના,
હા, બરા ચાવી આલુ લાય, ઓય ચાવી આલુ.
જો છે
ભાઈ છે ચાવી પેલા નાલકી પેલા.
તું આય. અલ્યા તારે જોતી તો
એટલે આમ ટુકડો હેડ કે ટુકડો
એ બાઈક મારું નહીં, આનું છે.
એટલે ચાવી જડી,
ચાવી લે.
તમે આમ હડતા રહેજો, હું ચાવી આલું છું.
જો છે
પકડ મુજબ સાહેબ મેલ લબડમ છોડ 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 છોડ.
ચાવી જ છે. હારી.
ચાવી જો પણ ચાવી જો, ચાવી જો પણ ચાવી જો પણ ચાવી જો પોતે, ચાવી જો પોતે.
અલ્યા ભાઈ લ્યા મરી જાય લે, અડી રહ્યો છું. લે આટું અડી રહ્યો છું ને હારી રોડછી.
અરે અમદાવાદ આટું પણ નહીં રે.
ઓ હારી રોડછી હમણાં.
તમે જીવતે તમારા નોમના લાડવા છોડી છું, રોવાડે શું ફેર પડશે?
ઓય
આવો બેવો શું તે હારું.
એ મરી જાય આટું આટું અમાર હાળિયા શેળો વાળી બેઠા ઈ રોશી પાછ વરાગી
હો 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 હો, ચાવી ચાવી.
હાલ હાલ તો જેવું છું લે, આજ તો મહિના આ તો જેવું
હું તો રોતો હતો.
કોક દાડો મરવાનો જ છે, યાદ રાખજે.
પછી એક કામ કરી, તમે શેટા રોકી લેવો ના એવો પડે.
છે. છે પણ શેઠો ગઈ.
હા, એ કોમ કરો, ચાવી જવા મળી ગઈ છે ને?
ઓય
આ તારી આપણે છે ને ચાવી મળી ગઈ છે ને, પછી ઉડી હેડા હું લે.
ઓય થોડું થાપા ભાઈ પેલા થાપાવજો.
બાઈક તો અમે ગેરેજે પડી છે ને, ઉડી હેડું છે.
એ પેલા દાદુના થાપા મૂકી
દાદુની એક થાપ તો સોળી માર.
હા હા હડો હવે.
આમાં ના આબુ ના આબુ ના આબુ.
કેમ હડો લ્યા, હંગા સંગા જાઓ.
પકડો લે, લે લે.
ફરે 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 બોરો લોટી કપાળા.
અરે આટું તમે બારો આટું બારો ધોચો બારો ધોચો આવે સડાવો ધોચો.
એટલે તે જોઈ લે, આ તો કે
એ આટું ધોચો સડાવો ધોચો. એ દેવુડી કો દેવુડી કો વાહ વાહ. બારો બારો મેલવા આવો મેલવા આવો મેલવા આવો આવો ખબર પડે આવો. હો હો તમે જો તમે એ તો આયો માં હમારા લેવા.
લે હડો તા.
જો પણ આ કરે જો કા. વા વાહ આડુ વાહ વાહ oh my oh my.
અલ્યા તું તો ઘરે જ નો હિયારી છે, લોટી કપાળા. ઓય ઓય તું ઓય ઓય. અલ્યા ઘર ભાડી તો કૂતરું ભાઈ કૂતરું ખાલી સમાળો હોય ખબર પડે હમણાં.
સોને મળે સોને મળે સોને મળે સોડી નતો નથી.
એટલે આપણે આપણે લેસાડો, આપણે હીરા લાઈ દા અહીંયાથી.
કરજો.
કોઈ તારથી દાદુલા પીવાતા નહીં હોય.
એ કાળ મુઢા, કાળ મુઢા,
અલ્યા એકલો મેદાનમાં ભેગો ના થતા માઈને તોડી નાખ્યો.
અલે આયો લે.
ફરે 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 જા જા હવે અંધારાનું દેખાતું નહીં દેખાતું નહીં.
પેલી સાલી ઉભા રહો તમે.
એ આવતા લે, પાછા આવતા રહો. એ તો બીજી વાર વાત હમણાં હવે ભેગા
હમણાં વાત આપણે ભેગા થાય મારી નાખો.
જો જો કાલ જો દાહો.
થાય.
હા રડો હડો દાદુ હડો.
લે હડો હવે આપણે આપણે હડો હડો હડો.
હા સડાયો હોય ને તો હેડો હેડો આપણે જજો.
તો મસ્તી હવે સડાઈ.
જાણે
તમે તો આમ જો હું તો હોય દઉં માર તો હોય રસ્તો.
તો મારે હોય શકે.
તો મારે પાછું વાળવું પડશે તાર.
જો જો પાછા વળી જો પેલો હાડું ભેગો થાય ને લંબા.
આવજો તાર. અરે એ તો.
આ મારો બનાસકોઠો આ.